દિવસો માથે દિવસો મીંડ્યા વીતવા, એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, પાંચ દી. પણ એ દેવી પૂજક દિવસ ઉગે ને ગામમાં ઘરે ઘરે દાંતણ નાખીને છેલ્લે બેનના ઘરે જઈ અને એક લોટો પાણી પીવે ને એક રકાબી ચા પીવે છે. ભાઈ બહેનનો પ્રેમ બંધાઈ ગયો છે. પણ એક દી મારા ત્રિલોકના નાથને વાત રાખવીને કંડિયાની માલિપા બેઠેલી એ દેવી પૂજકના ગરીબ ઝૂંપડે બેઠેલી મારી મેલડીને વાત રાખવી છે. આખા ગામની માલિપા ઘરે ઘરે દાંતણ નાખીને છેલ્લે બેનના ઘરે આવી અને દાંતણ નાખીને જે રોટલા આવ્યા હતા, લોટનો રોટલાનો બસકો બાંધી અને બેનને એટલું કીધું કે બેન, દિવસના બાર એકનો સમય થઈ ગયો, તડજાળ તડકો થઈ ગયો, મને પાણી પાઈ દે જલ્દી, હું મારા સાજલ સાપરા ભેગો થઈ જાઉં. પણ સાહેબ ઈ જ બેન ઓસરીની ધારે ઉભા રહીને એટલું કીધું કે વીરા, આજ તમને પાણી નથી પાવું. હે કે મારા ભાઈ, આજ તને પાણી નથી પાવું. કેમ બેન? ભાઈ, લાપસીનું આંધણ મેક્યું છે ને, હમણાં લાપસી થઈ જાય એટલે બે કોળિયા લાપસી ખાઈને પછી તમને પાણી પાવું છે, પછી પાણી પીને વ્યા જાય બાપ. સાહેબ ભાઈ અને બેન આટલી વાત કરે કે વચ્ચે આપણે બાજરો હુકાઈ જાય એનું દાંડર થાય ને, દાંડરનું દેરાણી ને જેઠાણી બેયની ઓસરી વચ્ચે તરાટું કરેલું અને તરાટાની પાછળ ઊભી ઊભી જેઠાણી કાન દઈને સાંભળે. એટલે જેઠાણી મહર કરીને મેણું એટલું બોલી કે બેન છે પેટની વાંધણી અને ભાઈ છે એનો દેવી પૂજક, આ વાંધણીના હાથની લાપસીના લોંદા એના ભાઈને ગળે કેમ ઉતરશે? જેઠાણીના મોઢાની માલિપાથી સાહેબ આ શબ્દને છૂટે અને દેવી પૂજકના કાનની માલિપા શબ્દ પડ્યો. સાહેબ શબ્દ પડ્યો એટલે રોટલાનો બસકો હતો, પાછા વળીને રોટલાનો બસકો ખંભે નાખીને હાલતો થયો. એટલે બેન આડા ઉભા રહીને એટલું કીધું કે ભાઈ ભાઈ મારા ખોળે ત્રિલોકના નાથે શેર માટીની ખોટ રાખી છે ને, તે તો આજ સાંભળ્યું ને વીરા, હું તો આ ઘરના આંગણે જેદી આવીને તેદુ નહીં સાંભળું છું બા. હે કે તે તો આજ મેણું સાંભળ્યું, પણ ભાઈ હું તો આંગણે આવી તેદુ નહીં સાંભળું છું, અને મેં તને ક્યાં કાંઈ કીધું છે? વીરા થોડીક વાર ઉભા રહ્યો. હા હા વીરા થોડીક વાર ઉભા રહ્યો એટલે દેવી પૂજકે એટલું કીધું કે બેન, તારી જેઠાણી બોલીને એ મેં નથી સાંભળ્યું, મારા ગરીબના કંડીએ બેઠેલી મારી બાપની મેલડી સાંભળી ગઈ બાપ.
એ બેન, તારી જેઠાણી મેણા બોલીને મેણું મેં નથી સાંભળ્યું, પણ મારા ગરીબ ઝૂંપડાની માલિપા મારા બાપની મારી એકોતેર પેઢીના વડવાની કમાણી મારી મેલડી બેઠી ને આજ મારી મેલડી સાંભળી ગઈ, મેં નથી સાંભળ્યું. બેન, હવે તારા ઘરનું પાણી ન ખપે, તારા ઘરની લાપસી મારે ન ખપે. હાલ તો થયો એટલે બેન ડેલી સુધી વાહે છે ને, એ ભાઈ, એ વીરા, એ ભાઈ ઉભા રહ્યો, એ ભાઈ ઉભા રહ્યો. પણ સાહેબ પાછું વળીને દેવી પૂજક એકવાર એક શબ્દ બોલતો ગયો કે બેન, જો દુનિયાની માલિપા મારી નહીં પણ મારા વડવાનું ભજન જો કદાચ મારી મેલડીના કંડિયામાં પડ્યું છે ને મારી દેવી કદાચ સાંભળી ગઈ છે ને, તો તારા ઘરનું પાણી નહીં, હવે તો આખા ગામનું પાણી મારે અગરાજ છે. જેદી મારી કંડિયાવાળી મેલડી તારા ઘરે મારો ભાણેજડું આપે ને તેદી આ ગામમાં પગ મેકીશ, ત્યાં સુધી નહીં આવું બાપ. આટલું બોલી ધીમે ધીમે હાલી નીકળ્યો નીકળ્યો. આટલું બોલી અને આખા ગામનું પાણી અગરાજ કરી અને ધીમે ધીમે હાલી નીકળ્યો. પણ ડગલે મેલડી પગલે મેલડી, ડગલે મેલડી પગલે મેલડી, ડગલે મેલડી પગલે મેલડી, આમ કરતો કરતો પોતાના સાજલ સાપરે જઈ અને રોટલાનો બસકો ખંભે હતો ને એનો ઘા કર્યો સાહેબ. પોતાના ઘરેથી ગરીબ બાઈ દેવી પૂજકની આમ પાણીનો લોટો ભરીને કાયમનો કર્મ હાલીને આવે એટલે એક લોટો પાણી આપે. હાથમાં પાણીનો લોટો આપ્યો ને પાણીના લોટાનો ઘા કરી નાખ્યો. પોતાના ઘરેથી બાઈ કહેવા માંડી, કેમ સ્વામીનાથ મારી કઈ ભૂલ થઈ ગઈ, કેમ આજ તમે આમ કરો છો? સામે પોતાના ત્રણ નાના નાના છોકરા ઊભા છે સાહેબ, પણ કોઈને કાંઈ કીધું નહીં. જઈને મારી મેલડીના કંડિયાને હેઠો ઉતાર્યો સાહેબ.
ઈ માં મેલડીના કંડિયાને હેઠે ઉતારી, માથેથી આમ ઢાંકણું ખોલી અને સાહેબ પોતાના માથે હવા હવા વેંતના આવડા લટુરિયા વાળ હતા ને, હાથ બે આમ માથામાં નાખીને જેટલા વાળ ખેંચાય ને એટલા વાળ ખેંચી અને કંડિયાની માલપા ત્રણ ઇંચનું ફળું હતું એને વાળથી આમ વધાવ્યું છે. અને તેથી એ ગરીબ દેવી પૂજક મારી મેલડીને કહેવા માંડ્યો કે એ દેવી, રૂપિયા વાળા કદાચ તને માણેક મોતી કંકુ ચોખાથી વધાવે, પણ મારા ઘરમાં તો એ નથી મારા બાપની દેવી. અને એમાં હું હાંજ હવાર તારો કંડિયો ઉતારું છું, પણ આજ બપોરના એક દોઢના સમયે ઉતારવાનું કારણ શું છે ખબર છે? જો મારી બેનની જેઠાણી બોલીને મારી મેં તો સાંભળ્યું છે, મારી ગરીબડી બેને સાંભળ્યું છે, પણ જો મારા બાપની દેવી તું સાંભળી ગઈ હોય ને, એ મેલડી તને બીજું તો કાંઈ નથી કહેતો, તારી પાસે બીજું કાંઈ માગતોય નથી, પણ હામાં ઊભા તે મને ત્રણ આપ્યા છે ને, ત્રણમાંથી તને હારો લાગે એકાદો પાછો લઈ લે, પણ મારી બેનને એકાદો તો દે બા. લઈ લે લઈ લે મારા બાપની દેવી, એ મારા બાપની દેવી ત્રણ આપ્યા ને ત્રણમાંથી તને હારો લાગે એક લઈ લે, પણ મારી ગરીબડી બેનને એક તો દેમાં. અને મારી રૂપિયા વાળાના કેસ તો હાઈ કોર્ટ સુધી હોય, અમારી જેવા ગરીબના કેસ મેલડી તારી કોર્ટમાં હોય. પણ સાહેબ દેવી પૂજકે આટલી દલીલ કરી અને સાહેબ એને એટલું કીધું કે મને ત્રણ આપ્યા છે ને એમાંથી હારો લાગે એ લઈ લે. એ સાહેબ દેવી પૂજક કહીએ કે આપણી સત્તાની વાત નથી સાહેબ. ત્રણમાંથી હારો લાગે એ તું લઈ લે, પણ મારી ગરીબડી બેનને એક દે, એના મેણા મારાથી હવે સહન નથી થતા. સાહેબ આટલું બોલ્યો ને ત્યાં ત્રણ ઇંચનું લાકડાનું ફળું હતું ને મેલડીનું કંડિયામાં ફરવા માંડી ગયો સાહેબ. કંડિયાની માલિપા ફળું ફરવા માંડ્યું એટલે ઢાંકણું લઈને માથે આમ ઢાંકી અને હતો ન્યા પાછો કંડિયાને ટીંગાડી દીધો છે.
પણ દિવસ ગણતા માસ ગયા, વર્ષે આતરિયા, સુરત ભૂલી સાહેબા જેને નામે વિહરિયા. સાહેબ, હૃદયથી કરો આંકલો ને ચિથરાનો ઢીંગલો ન ધૂણાવે તો તો મેલડીનું ભજન ન કરાય સાહેબ. હૃદયથી આંકલો કરવો પડે હો. હે, ઠેઠ પીપળિયાના ઢોરે બેઠું ને અમદાવાદમાં એમ કે ક્યાં ગઈ મારી મેલડી? અને સાહેબ એટલું કે જો પડખિયો થઈને ઊભી ન રહે તો મારી પીઠવાની મેલડી ન હોય. તને કોણ મનાવે, તને કોણ સમજાવે, તને સમજાવનારા આવ્યા ગયા મારા વડવા, મારી મેલડી હરગની વાટે. એ દેવી માડી, તને કોણ મનાવે, તને કોણ સમજાવે? તને સમજાવનારા તને મનાવનારા મારા વડવા તો હરગની વાટે વિયા ગયા. દેવી, આવડે નો આવડે તારો દીવો ધૂપ કરીએ, આવડે નો આવડે તારું જાણે અજાણે નામ લેવી. પણ સાહેબ, ગરીબ માણાની ભક્તિ છે ને સાહેબ. અને સાહેબ એ સાંભળજો, રૂપિયા વાળા છે ને એની દેવ નથી નકરી હો. હા, કોઈને જો એમ હોય કે રૂપિયા વાળાના ઘરે દેવ ખાવા જાય કે ના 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 સાહેબ, પણ ગરીબનો પોકાર છે ને સાહેબ, એ પોકાર મારી મેલડી સાંભળે, પણ નાભીનો પોકાર થવો જોઈએ છે. અને બેન દી ઉગે અને બાર એક નો ટાઈમ થાય ને ભાઈની રાહ જોવે, પણ એક દી બે દી આમ કરતા કરતા સાહેબ મહિના બે મહિનાના વાણા વાઈ ગયા, ઓલો આવતો બંધ થઈ ગયો સાહેબ. પણ દિવસ ગણતા માસ ગયા, વર્ષે આતરિયા, સુરત ભૂલી સાહેબા જેને નામે વિહરિયા. મારી મેલડીને કરવું સાહેબ, એ ગરીબડી બેનના ઉદર કહેતા પેટની માલિપા મારી મેલડીએ દીવો પ્રગટ કર્યો સાહેબ. ગરીબનો પોકાર સાંભળી એક દી બે દી ત્રણ દી આમ કરતા કરતા પાંચ છ ને સાતમો મહિનો બેહી ગયો સાહેબ. સાતમો મહિનો બેહી ગયો એટલે ઓલી ગરીબડી બેને પોતાના ધણીને એટલું કીધું, સ્વામીનાથ, હા ઓલો દેવી પૂજક મારો ભાઈ છે ને, આજ સાત આઠ મહિનાના વાણા વાઈ ગયા, આ ગામમાં એને પગ નથી મેક્યો. એ શું કરતો હોય છે, એના છોકરા શું ખાતા હોય છે, ભૂખ્યા રહેતા હોય છે.
કારણ કે સાહેબ દરરોજ ગામમાં દાંતણ નાખે ત્યારે રોટલા ભેગા થતા. પણ સ્વામીનાથ, સાતમો મહિનો બેહી ગયો છે, શ્રીમંતનો દિવસ આવશે. એક જઈને ખાલી મારા ભાઈને હારા સમાચાર દઈ આવો ને. સાહેબ ગરીબ તળપદો કોળી પગરખા પહેર્યા ન પહેર્યા મીંડો હાલવા જઈ અને દેવી પૂજકના ત્રણેક ખેતરવા જ્યાં દંગા હતા ને ત્યાં જઈ અને ઓલાના ખંભે હાથ મેકીને એટલું કીધું, કા ભાઈ? આમ જોયું, ઊભો થઈ ગયો સાહેબ. કા બનેવી, પેલા એ વાત કરો, મારી બેન શું કરે છે? ભાઈ તમારી બેને મને મેકલ્યો છે એટલે તું હારા રોડા સમાચાર દેવાયો. કેવા સમાચાર? કે તમારી બેનને શ્રીમંતનો દિવસ આવે છે. હા હા, શ્રીમંતનો દિવસ આવે છે એટલું કીધું ને સાહેબ, કાંઈ બોલ્યા વગર તોડીને ઓલી મેલડીનો કંડિયો હતો ને પાછો ઉતાર્યો, કંડિયો ખોલી અને મેલડીને કહેવા માંડ્યો, સાંભળી મારા બાપની દેવી, એ મારા બાપની દેવી, મારા ગરીબનો પોકાર મારી મેલડી તે સાંભળ્યો. એ માં, મારી મને આજ એવું લાગ્યું કે મારી દેવી કાને બેરી નથી બની ગઈ હો. હે, મારી દેવીને આંખે હજી અંધાપો નથી આવ્યો, મારા બાપની દેવી મારા ગરીબનો પોકાર તે સાંભળ્યો. માં મારી મારી કદાચ મારા આ સામડાના પગરખા બનાવીને મારી દેવી તારા પગમાં પહેરાવું ને તો એ તારું ઋણ હું ચૂકવી નહીં શકું બાપ. પણ હે માં, માં બીજું તો તને કાંઈ નથી કહેતો, પણ એક મરતા જીવતા માગું છું. મારી બેનને હારા દિવસો છે, શ્રીમતનું હમણાં મુહૂર્ત આવી જાય છે, પણ મારા બાપની દેવી દે ને તો દીકરો દેજે હો. તારી પાસે છેલ્લી પહેલી વાર માગું છું, ફરી વાર ક્યારેય નહીં માગું. તારી હારે વચને બંધાવશું, મારી કોઈ દી કાંઈ નહીં માગું. મારા ઘરમાં ખાવા લોટ નહીં હોય ને તો ખાવાનું પીવાનું તારી પાસે મેલડી ધન દોલત નહીં માગું, પણ માગું મારી મેલડી તે જો મારો પોકાર સાંભળીને મારી બેનને હારા દિવસો દીધા હોય ને તો દે ને, તો મારી બેનને બુઢાપણમાં લાકડીનો ટેકો થાય ને એવો મારું ભાણેજડો દેજે.
આવા રૂડા સમાચાર આપી આવેલો માણસ હાલી નીકળ્યો મારી મેલડી દેવી. આવા રૂડા સમાચાર આપી અને આવેલો માણસ ત્યાંથી હાલી નીકળ્યો સાહેબ. પણ રાત પડી ને સાહેબ, સાજલ સાપરાની પાસે તૂટલ ફાટલ ખાટલી નાખીને હું તો હું તો આભના તારોડિયા ગણે છે. એ દેવી, આટલા બધા તારોડિયાની માલિપા તું ક્યાં હશો એ તો મને નથી ખબરમાં, હે? પણ દેવી દુનિયાની માલિપા જો બોલી હોય ને મારો પોકાર સાંભળ્યો હોય ને તો ભીડ પડે મારા બાપની દેવી ભાગેડું ન થતી હો. નકર માડી દુનિયાની માલિપા મારી બેનના મોઢાને તો હું જોઈશ કે નહીં જોઉં એ મને ખબર નથી, પણ હું જીભ કરડીને મરી જઈશ, મારી દુનિયાનું મોઢું નહીં દેખાય. પણ સાહેબ મારી મેલડીને વાત રાખવીને મેં હમણાં કીધું ને કે મેલડી કરે એવું કોઈ ન કરે ને રીજન મેલડી આપે ને એવું દુનિયામાં કોઈ ન આપી શકે. બેનના ઘરે દેવના ચક્ર જેવા દીકરાનો સાહેબ જન્મ તો થઈ ગયો, પણ જેદી દીકરાનો જન્મ થયો તેથી દીકરાનો બાપ પાછો આવી અને આ ગરીબ દેવી પૂજકને આવીને કહી ગયો કે ભાઈ મારા ઘરે દીકરાનો જન્મ થયો છે, તમારો ભાણેજ આવ્યો છે. પણ આનંદમાં આનંદમાં સાહેબ દેવીને બીજું તો શું કે, પણ આવેલ માણસને એટલું કીધું કે ભાઈ મારું ભાણેજડું હવા મહિનાનું થાય ને ત્યારે ઝાઝુ નહીં, પણ એક પીળી પામરી ઓઢાડીને મારી દેવીનો અહીં કંડિયો છે ને કંડિયા સુધી એને લાવીને એકવાર એને પગે લગાડી જાય, બીજું તો હું કાંઈ કહેતો નથી. દીકરો રાતે ન વધે એટલો દિવસે વધે, દિવસે ન વધે એટલો મીંડો રાતે વધવા. હવા મહિનો પૂરો થયો સાહેબ. ગરીબડી બેને પોતાના ધણીને એટલું કીધું કે સ્વામીનાથ, આજુબાજુમાં કોઈ ખેડૂના ઘરે બળદગાડું પડ્યું હોય થોડીક વાર માગી આવો ને, હે કે બળદગાડું થોડીક વાર માગી આવો, આ દીકરાને મારા ભાઈના ઘરે મેલડીએ પગે લગાડવા જવું છે. સાહેબ ખેડૂનો દીકરો બે ચાર મકાન મેકી અને કોઈ ખેડૂના ઘરે બળદગાડું પડ્યું તો બળદગાડું જોડી અને પોતાનો ધણી ગાડું હાંકે છે અને બાઈ ગરીબડી બેન ખોળાની માલિપા દીકરાને લઈ માથે પીળી પામરી ઓઢાડી અને બળદગાડાની માલિપા બેઠી છે. બે માણસ વાતો હારી મોડી કરતા જાય, પણ હાલતા હાલતા એક ખેતરવા વટાવી અને પાણીનું નેરું આવ્યું છે. એ પાણીના નેરાની માલિપા બળદ થોડાક આમ ઉતાવળા હાલ્યા અને ખાડો આવ્યો અને બળદ ગાડું થોડુંક આમ નમ્યું સાહેબ. બાઈ પોતાના ધણિયારે વાતોમાં રહી, ખબર ન રહી કે ખોળાની માલિપાથી દીકરો નીકળી ગયો સાહેબ.
ખોળાની માલપાથી બાળક ધરતી માથે પડી ગયો અને બળદગાડાનું પૈડું હતું એ બાળકના પેટ ઉપર થઈ અને ફરી નીકળી ગયું. બાઈના મોઢાની માલપાથી કાળી બાંગ ફાટી ગઈ. એ સ્વામીનાથ, હા, બળદગાડું ઊભું રાખો, દીકરો પડી ગયો. બળદને ઊભા રાખીને બે માણા હેઠે ઉતરી અને મરી ગયેલા બાળકના મોઢાની માલિપાથી આમ લોહીના કોગળા નીકળે છે. બાળકને આમ તેડી લીધું પણ પ્રાણ પંખીડું ખોળિયાની માલિપાથી ઉડી ગયેલું સાહેબ. એ પાણીના નેરાની માલિપા બે માણસ બાળકને ખોળામાં લઈ અને રોઈ રોઈને ગાંડા તૂર થઈ ગયા. રવા દે રવા દે મારી મેલડી દેવી, અમારા ગરીબની વાડે સીંડા હારા લાગે નહીં, મારી મેલડી તને હારા લાગે નહીં. બે માણસ બાળકને ખોળાની માલપા લઈ અને રોઈ રોઈને ગાંડા તૂર થઈ ગયા. પણ એ સમયે કોઈ વટે માર્ગું ત્યાંથી નીકળ્યો સાહેબ. બે માણસ રોતા એને સાના રાખીને એટલું કીધું, કેમ ભાઈ રોવો છો? બાઈના ખોળાની માલિપા મરી ગયેલું બાળક હતું, વટે માર્ગું દેખાડીને એટલું કીધું કે ભાઈ, ઝાઝા વર્ષે અમારા ઘરે એક નાનું બાળક આ દીકરો થયો તો ગાડામાંથી પડી ગયો ને એની માથેથી બળદ ગાડાનું પૈડું ફરી ગયું, દીકરો મરી ગયો છે. પણ ભાઈ તમે ક્યાં જાઓ છો? હું હામા ગામે જાઉં છું. ભાઈ ગરીબડી બેન કે છે કે વીરા મારો એક સંદેશો લેતા જઈશો? બોલને બેન, કે અહીંથી બે ખેતર વાઘે જાઓ ને એટલે દેવી પૂજકના એક કુબા છે, નાના નાના ઝૂંપડા, ન્યા કેડાના કાંઠે ગાંડો બાવળ છે ને બાવળના થડે એક ગરીબ દેવી પૂજક ઊભો ઊભો કેડાના કાંઠે અમારી રાહ જોઈને ઊભો છે ને, એને ખાલી એટલું કહેજો કે તમારા ભાણેજડાને પગે લગાડવા તમારા બેન અહીં આવવાના હતા ને, એ હવે આવશે નહીં, તમારું ભાણેજડું મરી ગયું છે. પણ ઓલા વટે માર્ગો એ પહેરેલા પગરખાય સાહેબ હાથમાં લઈ લીધા ને ગળગળતી દોટ લઈ ગયો. ખારા ક્યાં જાય? ઓલા દેવી પૂજકના જ્યાં ઝૂંપડા હતા ને, ગાંડા બાવળના ટેકે ઊભો ઊભો માખુની માથે નેજવા કરીને કેડાના કાંઠે રાહ જોવે છે. જઈ અને એટલું કીધું કે એ ભાઈ, તમારું નામ? કે મારું નામ દીતમલ. આમ કોની રાહ જોવો છો? કે ભાઈ કોઈ બળદગાડું હાલ્યું આવે છે? કે હાલ્યું આવતું પણ ઊભું રહી ગયું છે. ક્યાં? વચ્ચે પાણીનું નેરું આવે ને નેરામાં. કેમ?
કે તમારી બેને મન મારી હારે સંદેશો મોકલ્યો છે કે મારા ભાઈને કહેજો કે તમારા ભાણેજડાને મેલડીએ પગે લગાડવા આવવાના હતા ને, એ તમારું ભાણેજડું મરી ગયું છે, હવે નહીં આવું, અમારી વાટ ન જોવે. સાહેબ આટલો શબ્દ કીધો ને ત્યાં દેવી પૂજક પોતાના ઝૂંપડા સામે આમ જોઈ અને માતા મેલડીને, અને સાહેબ કુમાર ઈ કહી કે કે મારી મેલડીના કંડિયા હમે નજર કરી, માતાજી મેલડીના કંડિયા સામે આમ નજર કરી અને માતાને ઠપકો દઈને સાહેબ ત્યાંથી ગડગડતી દોટ મેલી. હો ક્યાં જાય? બે ખેતરવા જે પાણીના નેરામાં મરી ગયેલા બાળકને લઈને બે માણા રોતા ને આમ ગડગડતી દોટ મેલી, પણ બે રાશમાં આમ દૂર રહ્યો ને ત્યાં ઓલો કોળી હતો એ ભાળી ગયો. પોતાની બાઈને કે આય જો ઓલો તારો ભાઈ આવ્યો. સાહેબ આમ ભાઈ આવ્યો ને ભાઈની સામે આમ કરીને આમ નજર કરીને દોડ્યો આવે છે. સાહેબ મરી ગયેલા બાળકને હાથની માલપા આમ ખોળાની માલપા લઈ અને આવતા ભાઈની સામે આમ કરીને આમ ઘા કર્યો મરી ગયેલા બાળકને. એ ભાઈ, તારી મેલડીએ દીકરો તો મને દીધો, પણ તારી મેલડી મારા દીકરાને પરખી ગઈ. એ બાપ, તારી દેવીએ મને ગામની માલપા દીકરો દીધો, પણ વગડાની માલપા આવી તારી દેવી મને લૂંટી ગઈ. સાહેબ મરી ગયેલા બાળકનો ઘા કર્યો. ઓલો ધોડો આવતો ને એને બાળકને આમ ઝીલી લીધો, પોતાની બથમાં બાળકને લઈ અને મોઢાની માથે આમ નજર કરે. સાહેબ બે આંખું બંધ છે, પેટમાં સુવાસા બંધ છે, મોઢાની માલિપાથી લોહી નીકળે છે. હા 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 પણ ધીમા ડગલે જઈ અને બેનના ખોળાની માલિપા બાળકને મેકીને એટલું કીધું કે બેન, મારી દેવીએ દીધો હોય ને તો મારી દેવી લે નહીં. હે, મારે તો મારી દેવી મોટા મીર મારે, તારી જેવી ગરીબની માથે હે તું તો એક ગાયનો અવતાર કહેવાય. મારી બેન ગાયની માથે મારી મેલડી કોઈ દી પલાણો ન મારે. પણ હે બેન, હે બેન, હે બેન, હે બેન, હે બેન, મારી દેવીએ તને દીકરો દીધો છે, ખરેખર મારી મેલડીએ જ આપ્યો છે કે તારા ભાગ્યે થયો છે, એની મારે ખાતરી હવે કરવી છે.
અને પહેલાના જમાનામાં સાહેબ બળદગાડા હતા ને, બળદગાડાની નીચે પાણીની બતકો આપણા ગઈઢિયા રાખતા હતા. પાણીની બતક, પાણી વગડાની માલિપા પીવા માટે એને બતક કહેવામાં આવે. એ બતકને છોડી હાથની માલિપા આમ પાણી લઈને જમણો હાથ આમ ઊંચો કરીને એટલું કીધું કે એ બેન, જો ખરેખર મારી મેલડીએ તને દીકરો દીધો હોય ને તો આ પાણીની અંદળી મરી ગયેલા બાળકની માથે નાખું, જો જીવતો થઈ જાય તો એમ માનું કે મારી મેલડી આપ્યો છે, અને જીવતો ન થાય તો પછી તારા ભાગ્યે થયેલો. પણ સાહેબ આમ પાણી હાથમાં લીધું ને ત્યાં બે ખેતરવા એના ગરીબ ઝૂંપડામાં ઓલા કંડિયામાં ફળું હતું ને, ઠડાક દઈ અને ફળાનું ઢાંકણું ઉઘડી ગયું અને ત્રણ ઇંચનું લાકડાનું ફળું મારી મેલડી આકાશમાં. અરે બાપ, એ ફળું ત્રણ ઇંચનું લાકડાનું હતું, એ આકાશમાં સડી ગયું. ક્યાં ગયું? ઇન્દ્રના દરબારમાં જઈ અને મારી મેલડી ઇન્દ્રને એટલું કીધું કે એ ઇન્દ્ર મહારાજ, વિધાતા ક્યાં છે? વિધાતા ઓ સામે બેઠા. જઈ અને વિધાતાનો જે મરણ અને જીવનનો જે ટીપણું આવે ચોપડો લઈને મારી મેલડી મંડી ગઈ આમ પાના ખોલવા. વિધાતા, હા, મૃત્યુ લોકની માલિપા નજર કરો. ઓલા મરી ગયેલા બાળકને ખોળાની માલિપા લઈને ઓલી અબળા એક બેઠી ને, આ બાળકનું જીવ કોણ લઈને આવ્યું છે? કે બેન, એ તો એનો સમય પૂરો થઈ એટલે અમારા યમના દૂતો જતા હોય. અને તેથી વિધાતાને એટલું કીધું કે એ આત્મા ક્યાં છે, લાવો એને લેવા આવીશું. પણ વિધાતા કે બેન, જે માણા મરી જાય એ મરી જાય, એનો એ અમારાની દેવસભાની માલિપાથી એનો આત્મા પાછો દેવાનો આવે. અને તેથી મારી મેલડીએ કીધું કે વિધાતા એક વાર કીધું ને બીજી વાર કહું, ત્રીજી વાર કહીશ નહીં. મારી મેલડીના ત્રણે જ હુકમ હોય, ત્રીજો બોલ ન હોય. હે, ત્રણ હુકમ ને ત્રીજો બોલ પૂરો થાય અને ઓલો દેવી પૂજક હાથમાં પાણી લઈને આમ આંધળી છાંટે, ઈ પેલા એ બાળકનો જીવ લઈને મારે મૃત્યુ લોકમાં જવાનું છે. અને જો મૃત્યુ લોકની માલિપા એ આત્માને લઈને ન જાવ ને તમે મને એનો આત્મા ન પાછો આપો, અને જો આખા ઇન્દ્રના દરબારને ભડકે ન બાળી દઉં તો હું મેલડી.
અરે બા, વિધાતાની અરે માતાજી મેલડી આવી રગઝગ કરવા માંડ્યા હતા તો ઇન્દ્ર ને બ્રહ્મા ને વિષ્ણુ ને બધા થઈ ગયા ભેગા. એ બાયું શું છે આ બધું? બ્રહ્મા વિષ્ણુ મહેશ ને ઇન્દ્ર ને પછી કીધું કે એક બાજુ રહેજો, અત્યારે આમાં મામલો મેદાનમાં છે, વચ્ચે એ કઈ આવતા નહીં. આપણે માથા ભારે માણા કે ને વચ્ચે નો આવતા. અને મેલડીનો મગજ આમ તો ફાટી ગયેલો. વિધાતા બીજી વાર કહું છું કે આત્મો લાવ અને ત્રીજી વાર નહીં બોલું. ઓલા બ્રહ્મા વિષ્ણુ વિધાતાને કે માતાજી આપી દ્યો, એ માગે આપી દ્યો, અત્યારે પછી આપણે સમજી લઈશું, આપી દ્યો. અને સાહેબ આત્મો લઈ અને ઓલાના હાથમાંથી આમ પાણીની આંધળી છૂટે અને આકાશમાંથી જેમ ધરતી માથે વીજળી આવે ને એમ મારી મેલડી આવી. હો બાપ. એ મળદા બેઠા કરે માં મેલડી, મળદા બેઠા કરે માં મેલડી. એ અરે બાપ, પાણીની આંધળી મરી ગયેલા દીકરાના કપાળની માથે આમ કરી આમ પાણી છાંટે, પણ ત્યાં તો દીકરો જેમ કાચી નીંદરમાંથી જાગ્યો એમ દીકરો ઉવા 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 ઉવા. ઓલી જન્મ દેનારી જનેતાએ પોતાના બાળકને આમ બથમાં લઈ ગાલે મંડી ગઈ વાલ કરવા. અને તેથી ઓલા દેવી પૂજકના અંગની માલિપા મારી મેલડી જુવાળા મુખી રૂવાડે રૂવાડે ખબર. બે માણસે બાળકને પગમાં મેકી, બે માણસ પગે લાગ્યા. અને તેથી એટલું જ ગરીબ બેન એટલું બોલી કે માં મેલડી હવે કે બાપ હવે મારા કંડિયા સુધી તારે નથી આવવાનું, અહીંથી પાછી વળી જા, હવે તારા ઘરે હું મેલડી આવીશ. કે મારી કઈ રીતે? કે મેં મેલડી આપ્યો છે ને, ધૂળનો એક ધડીમલો કરીને તારા ફળિયાની માલિપા મને બેહાર, એક દીના સમયે જો આ એક આપ્યો છે ને એકના એકવી નો કરી દઉં દેવી પૂજકની મેલડી નહીં.